વાત કરીશું જુનાગઢથી. જુનાગઢ શહેરમાં ખરાબ રોડ અને રસ્તાઓના મુદ્દે શહેર કોંગ્રેસ દ્વારા હાથ ધરાયેલી સહી ઝુંબેશનો ત્રીજો દિવસ છે. છેલ્લા બે દિવસથી ચાલતી આ ઝુંબેશમાં નાગરિકો સક્રિયપણે જોડાઈ રહ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ જોશી અને મહિલા પાંખ પ્રમુખે અપીલ કરી છે કે વધુમાં વધુ નાગરિકો જોડાઈ શહેરના પ્રશ્નોને અવાજ આપે. ચાર દિવસની ઝુંબેશ પૂર્ણ થયા બાદ વીસ હજાર જેટલી સહી સાથેનું આવેદનપત્ર મહાનગરપાલિકા કમિશનરને આપવામાં આવશે, જેથી ખરાબ રોડની સમસ્યા અંગે તાત્કાલિક પગલાં લેવામાં આવે.
હું હેમાબેન રૂપારેલિયા, જુનાગઢ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. તમે જોઈ રહ્યા છો કે તારીખ અગિયારથી તારીખ ચૌદ દસ સુધી અમે મિનિમમ વીસ હજાર લોકોની સાઇન લઈ અને જે ખરાબ રોડ રસ્તા છે, દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે ખરાબ રોડ રસ્તાની પરિસ્થિતિને લઈ અને અમે મિનિમમ વીસ હજાર લોકોની સાઇન લઈ અને તારીખ પંદર સુધીમાં અમે આવેદનપત્ર આપવા જાશું. તે માટે અમે જુનાગઢની જનતાને અપીલ કરીએ છીએ કે અમને સહી ઝુંબેશમાં થોડો સહકાર આપો. આટલું કહી અને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
નમસ્તે, હું મનોજ જોશી, જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. આપણે સૌ જોઈએ છે કે અત્યારે જુનાગઢની જે ખરાબ રસ્તાની જે હાલત છે એના લીધે લોકો જે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે, એના વિરોધમાં જુનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અગિયાર તારીખથી લઈ અને ચૌદ તારીખ સુધી અંદાજે વીસ હજાર તેનાથી વધારે સહીઓ એકત્રિત કરી પંદર તારીખે અગિયાર વાગે કમિશનરશ્રીને આ સહીઓ વાળું આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. આપના માધ્યમથી હું જુનાગઢની જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આ કોઈ એક વ્યક્તિની કે કોઈ પક્ષની લડાઈ નથી, આ આપણા સૌની લડાઈ છે, આપણા સૌની સમસ્યા છે. એટલે આપણે સૌ આ ભગીરથ કાર્યમાં સહિયારો પુરુષાર્થથી આપ સહી ઝુંબેશમાં જોડાવ અને પંદર તારીખે જે આવેદનપત્ર આપવાનું છે, આવેદનપત્રમાં પણ આપ હાજર રહો એવી હું આપ સૌને અપીલ કરું છું.